સુરતમાં આજથી એસઆઈઆર એટલે કે મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈને કામગીરી કરશે.
સુરતમાં આજથી એસઆઈઆર એટલે કે મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોએ ઘરે ઘરે જઈને કામગીરી કરશે. સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટર પત્રકાર પરિષદ યોજી, જેમાં જણાવ્યું હતું કે આજથી એટલે કે ચાર નવેમ્બરથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોને ઘરે ઘરે જઈને કામગીરી કરશે અને ત્રણ વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરશે અને બીએલઓ દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે.
સૌને નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્તાવીસ દસ પચીસના રોજ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે એસઆઈઆર એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલાં બે હજાર બેથી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારની મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે ચોથી નવેમ્બરથી એટલે આજથી ચોથી ડિસેમ્બર સુધી, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને અમે આપણે ઈએફ કહીએ છીએ તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે. જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને ઈઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણું ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે આપણે કરવાના છીએ. એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ નવમી ડિસેમ્બર પચીસથી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ જે બે હજાર બેથી ચારવાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય, એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે અને એમને શું છે કે નોટિસનો તબક્કો છે. ના, એમાં પર્ટિક્યુલર જે ટાઈપ છે કે એલિગેશનને આપણે એ નથી કરતા. It is special intensive, એટલે ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે ટોટલ યાદી જેટલા પણ આપણે સત્યાવીસ તારીખે જે મતદાર યાદી ફ્રીઝ કરી એમાં જેટલા પણ વોટર્સ છે બધાને એન્યુમરેશન ફોર્મ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જેટલા લોકોના એન્યુમરેશન ફોર્મ્સ પાછા નહીં આવે આ લોકોનું સમાવેશ આપણે ડ્રાફ્ટ યાદીમાં કરવાના નથી. તો જે લોકોના એન્યુમરેશન ફોર્મ પાછા નહીં આવે તો એટલે આપણે માની લઈએ કે આ લોકો જે વોટર નથી અને એમનું સમાવેશ થવાનો નથી. એટલે જ આપણે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ પણ બીજા કારણોસર પણ એવું ના બને કે આપના આપ ત્યાં રહેતા હોય, આપનું નામ ત્યાં ચાલતું હોય, પણ ફોર્મ ન ભરવાના કારણે તમારું નામ જે ડ્રાફ્ટ યાદીમાં નહીં રહી જાય એની ખાસ તકેદારી રાખી.